શું કરે?
હેલો ગાઈસ, તો ભાઈ અમદાવાદ પહોંચી ગયા છે આપણે. ને ભાઈ એમાં તો એવું હતું ને કે કેશોદથી આપણે અમદાવાદનો vlog તો બન્યો જ નથી મારાથી, કેમ કે ભાઈ ટાઈમ મળ્યો નથી ને ચાલુ ટ્રેને પછી vlog બનાવ્યો નથી. એટલે હવે અત્યારે અમદાવાદ છે જંકશનમાં, જંકશન પર અમદાવાદ. તો અહીંયાથી અમારી ટ્રેન છે ujjainની, એટલે હમણાં અગિયાર વાગે ટ્રેન છે ujjainની, એટલે નવ નંબર પ્લેટફોર્મ પર જવું પડશે. અત્યારે થોડુંક બહાર જાય છે ખરીદી કરવા, એટલે બહાર જવું પડશે. હા ભાઈ અહીં તો હાલી હાલીને થાકી જાય ભાઈ. અત્યારે એવું થઈ ગયું કે ભાઈ અમારે છે ને ટીશ્યુ પેપર લેવું હતું, તો ભાઈ આ તો આજે અમદાવાદના ફોફોરી નાખ્યું ત્યારે ટીશ્યુ પેપર મળ્યું અમને. અને અત્યારે હવે છાશ લેવા નીકળ્યા તો છાશ છે ને, અમે જંકશનથી ત્રણ કિલોમીટર દૂર આવી ગયા છે છાશ લેવા અને ટીશ્યુ પેપર માટે. ભાઈ બહુ છે ભાઈ ગજબ. અને યાર અહીંયા તમે પતંગમાં તો વાત પૂછો માં યાર, આપણું કઈ ના આવે કેશોદનું. આ જો તમે ખાલી બજાર આખી પતંગની. અમદાવાદનો ટ્રાફિક વાત પૂછો માં યાર, એટલો ટ્રાફિક છે ને ઉપરથી પાછી લાઇટો અંધારું કઈ નહીં. જો જો તમે ખાલી. તો ભાઈ અત્યારે તો છે ને ભાઈ જમવાની તૈયારી કરીએ, ફૂલ ફૂલ ભૂખ લાગી છે. આપણું ટિફિન કાઢીએ, બરાબર છે હવે
કે નહીં કે ડીશું કાઢીએ?
ભાઈ? પોતપોતાના બધા ટિફિન વિફિન કાઢે છે. હાલો ભાઈ તો જમી લઈએ બરાબર. હવે પેલા પછી સાદું ભોજન કરી લઈએ.
સાદું ભોજન છે ભાઈ,
ટ્રાફિક જો તમે ખાલી દુનિયાનું ગજબ. તો ગાઈઝ આપણે જમી લઈએ પછી આપણો વિડીયો પાછો કન્ટિન્યુ કરીએ.
હા,
ફોટા પાડે અત્યારે અંધારાના. ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે એટલે આવી ગયા છે આપણે ચક અમારા પ્લેટફોર્મ ઉપર ને વેટ કરીએ છીએ ટ્રેનનું. બાકી આ લોકો ફોટો બોટો ક્લિક કરે છે એવું છે બધું. તો ગાઈઝ અત્યારે અમે ટ્રેનમાં જ છીએ અને અહીંયા જો આ લોકો સુઈ ગયા છે અને આ ભાઈ હજી નક્કી કરે કે ક્યાં શું, અને અમારા આ ભાઈ તો ફૂલે ફૂલ નીંદરમાં જ છે. સાડા બાર જેવું થઈ ગયું છે. સવારમાં ઉતરવાના છે ડાયરેક્ટ ujjainમાં, એટલે આપણે મળીએ ujjain. ચાલો good night, bye bye. Hello guys, good morning. તો સ્વાગત છે તમારું મહાકાલ કી નગરી મેં ujjain મેં. અત્યારે ભાઈ પહોંચી ગયા ફાઇનલી આપણે ujjainમાં. તો તમે જોઈ શકો અત્યારે ujjainના આપણે જંકશન પર છીએ અને હવે હોટલ તરફ જવાના. હોય મહાદેવ કહી દે બધાને, મહાદેવ.
મહાદેવ.
અત્યારે અમે જઈએ ભાઈ અમારી હોટલ છે ત્યાં. કેવું લાગે ભાઈ ujjainમાં આવીને આમ કેવું લાગે છે?
ઠંડી બહુ જ છે ભાઈ અહીંયા,
સુકૂન મળે છે તમને? સુકૂન મળે.
અને મહાદેવ નો વસીલો.
સારું ચાલો પબ્લિક, મહાદેવ બધાને. તો આપણે એને યાર આ બુક કરી દીધી છે ફૂલે ફૂલ.
આ જોઈને ત્રણ સત્તા.
આ ત્રણ હતા બુક કર્યા છો ભાઈ ujjainમાં.
પછી તારા
હાલે હવે બેઠો પછી આ બાજુ રે. તો ગાઈસ ચાલો આપણે હે ને આપણે આ બુક કરી દીધી છે ને હવે આપણા ડિસ્ટન્સ પર જઈએ, બરાબર છે? તો ગાઈસ ફાઇનલી આપણે રૂમ પર પહોંચી ગયા છે. આપણી હોટલનો રૂમ કંઈક આવો છે, નજારો તમે જોઈ શકો. શિયાળામાં ભાઈ શિમલા બનાવી નાખવાનું થાય છે ujjainના. આવો કંઈક નજારો છે આપણો. રૂમ tour કરાવી દઈએ તમને. એક આ મસ્તનો મિરર આપી દીધો છે તાકાત વાળો. અને આ બેડ તો જોઈ શકો કુંભકર્ણનો, અહીંયાથી આવું ભાઈ ના આપણું જે રૂમનું બાથરૂમ આવું કંઈક છે, એક નંબર. તો ગાઈસ ચાલો આપણે ફ્રેશ થઈ જઈએ. લાઈક કરો,
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હેલો પબ્લિક, થઈ ગયા છે બધે ફ્રેશ, એક નંબર. ના ભાઈ આ એક તો બે ગાચોમાં. તો હવે જવાના છે અત્યારે આપણે મહાકાલના દર્શન કરવા. ત્યાંથી આગળ હવે જોઈએ હરસિદ્ધિ માતા મંદિર, ત્યાં પણ જવાનું. આગળ આગળ તમને vlogમાં બતાવતો રહીશ. તો અત્યારે બધા થઈ ગયા રેડી ને હવે અમારે જવાનું છે દર્શન કરવા મહાકાલના, એટલે અત્યારે નીકળી. હેલો ગાઈસ, ujjainની બજારમાં નીકળી ગયા છે. તો અત્યારે આપણે જવાના છે કાલ ભૈરવના દર્શન કરવા, પછી આવું mahakaleshwar મહાદેવના દર્શન કરવા. આપણા કરતા બહુ વધારે ઠંડી પડે છે ભાઈ. આપણે જે ગુજરાતમાં ઠંડી પડે એના કરતા વધારે ઠંડી છે અહીંયા. ઠંડી ભાઈ બહુ જ છે
नहीं नहीं, पैसे का कोई मतलब नहीं, हम हमको इधर पहले दर्शन कर लेते हैं।
ભાઈ. तो भाई ये रिक्शा वाले पूछ रहे हैं कि कहाँ जाना है, कितना पैसा लोगे ये सब।
नहीं नहीं, वो तो कोई
नहीं भाई वो आठ सौ रुपये कह रहे हो, उसको आगे आगे पूछा था तो આઠસો રૂપિયા તો વધારે થાય ને ભાઈ. ને એમાં આપણે ગુજરાતના એટલે એમાં આઠસોમાં થોડા માનીએ મારા ભાઈ એને કે. તો ચાલો પબ્લિક બતાવું તમને. એ અહીંયા છે ખેતલા પાટી. ચાલો તો આપણે જઈએ છીએ અત્યારે કાલ ભૈરવ મંદિર, તમને દર્શન કરાવું ત્યાંના. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખો જય મહાકાલ. पे सब कुछ लिखा, आपको पढ़ना है तो वीडियो पॉज करके देख लेना।
मंगल गिरे को सौंपे गए जमीन जायदाद, कोर्ट कचहरी, भवन भूमि, धन प्राप्ति, शीघ्र विवाह और शत्रु पर विजय भगवान मंगल गिरे दिलाते हैं। महाराष्ट्र शनि शिंगणापुर गए होंगे, काला कपड़ा लोहा तेल दान चढ़ाते बाबा को। यहाँ पर लाल प्रसाद चढ़ेगा क्योंकि एक अंगार के रूप में जन्म लिया था भगवान मंगल गिरे ने धरती के अंदर से। यह यहाँ का दान, दान के अंदर चढ़ेगा लाल कपड़ा चढ़ेगा, गेहूं चढ़ेंगे, खेर की लकड़ी चढ़ेगी, मसूर की दाल चढ़ेगी और फूल चढ़ेंगे। ये दान जब भी यहाँ पर चढ़ाओगे आपका नाम आपका गोत्र बोल के चढ़ाना किसी भाई।
તો પબ્લિક અત્યારે આપણે આવી ગયા છે કાલ ભૈરવ મંદિર. તો અત્યારે જવાના દર્શન કરવા. અને ભાઈ એક નિયમ છે કે અહીંયા ફોન નથી લઈ જવાતા, એટલે આપણે અંદરનું નથી બતાવી શકતા. અને અહીંયા છે ને વાઇન શોપ છે, તમારે કાલ ભૈરવમાં મદિરાનું પ્રસાદ તરીકે ચડાવવો હોય તો ચડાવી શકો એમ અહીંયા આવીને, કમ્પલસરી નથી, ચડાવવો હોય તો જ.
દારૂ ચડા દિવસ દારૂ. તો ગાઈઝ અત્યારે આપણે હમણાં દર્શન કરવા જઈએ એટલે ફોન તો આપણે બેગમાં જ રાખી દેવો પડશે. શૂટિંગ કરવાની છે અંદરનું vlog આપણે બતાવી નહીં શકીએ અંદર, એટલે પછી vlog લાંબો થઈ જશે એટલે તમને કંટાળો આવશે જોવામાં. ગાઈઝ તો બહુ ટ્રાફિક છે મંદિરે, બહુ વાર લાગવાની છે, ફૂલ ટ્રાફિક છે ત્યાં. એટલે હવે અમારે લાઈનમાં ઊભું પડશે. એમાં ચાર ચાર વખત તો આમ આમાં અંદર અંદર હાલવાનું છે, એટલે ત્રણ ચાર વખત આમ જ રાઉન્ડ મારવાના છે, એટલે આમાં જ છ સાત કિલોમીટર હાલવાનું થઈ જાય. Photo photo photo. તો પબ્લિક આપણે તો હોય ને ભાઈ કાલ ભૈરવના દર્શન કરીને આવી ગયા છે બહાર. બહુ ભીડ, બહુ એટલે બહુ જ ભીડ હતી. એટલે તમે ખરેખર કોઈ આવતા હોય ભાઈ આપણા ગુજરાતના અહીંયા ને મેં ખાસ કરીને આપણે એ બાજુના એરિયાના, તો હંમેશા વહેલું આવવું ભાઈ. આઠ સાત વાગે તમે અહીંયા એન્ટ્રી કરી દેવાની, એટલે તમારે ભીડમાં ઊભું ના પડે. કેમ કે અત્યારે ભાઈ અમે બપોરના સાડા બાર વાગ્યાના એક વાગ્યાના અંદર ગયા હતા ભાઈ, બહુ ટ્રાફિક. અત્યારે અઢી વાગ્યા એવું બધું છે ભાઈ. બાકી દર્શન કર્યા મહાકાલના, ખૂબ મજા આવી, આનંદ થઈ ગયા. તો ગાઈસ અત્યારે હવે ને જમવાનું કરીએ, ફૂલ ભૂખ લાગી ગઈ છે.
બહુ થાકી ગયા દર્શન કરીને, બહુ મોટી પબ્લિક હતી.
મિનેશભાઈ તમારે
આ બહુ સરસ સ્થળ છે ને આ ભગવાનનું દ્વાર છે, તો અહીંયા જરૂર આવજો.
પબ્લિકને અહીંયા આવવું હોય તો તમે સજેસ્ટ શું કરશો?
આ આડા દિવસે જ આવજો. આમ તો કાંઈ ભગવાનના દર્શન વ્યવસ્થિત થતા નથી, તો જેટલો તમે નોન સિઝનમાં આવો ને, તો એટલે આ ઠંડી પતી જાય ને ગરમીની શરૂઆત થાય એ સમયમાં આવો તો તમને દર્શન.
તો કંઈક કાલ ભૈરવ આપણા મંદિરની સાઈડ કંઈક આવી માર્કેટ છે અહીંયા, તમને બતાવી દઉં, જોઈ શકો તમે. આવી રીતે બધું છે અહીંયા આયોજન, આવી રીતે બધું મળે અહીંયા. કાપડ વેચે છે અહીંયા, ચીપડા મળે છે, એટલે એવું બધું મળે છે અહીંયા. શું ખરીદ્યું ભાઈ? તો ભાઈ જામફળ લીધા છે. તો ભાઈ આપણે તો ujjainની બજારમાં ફરીએ છીએ, બધી માર્કેટને એક્સપ્લોર કરીએ. એક વસ્તુ જોઈએ આપણે યાર, આમ આ અહીંયા ને બધું સસ્તું છે યાર, આપણે કમ્પેર કરીએ તો રિક્ષાનું ભાડું એ બધું આમ જોઈએ ને સસ્તું છે. એ વસ્તુ આપણે જોયું અહીંયા. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો વીસ રૂપિયા જ, બહુ સારું કહેવાય. ને એમાં તમે ગ્રુપમાં હોવ તો તો બહુ સસ્તું પડી જાય યાર, કંઈ ઘટે નહીં. મોહિત, જમવાનું કેવું લાગે હોટલનું?
એક નંબર.
બકવાસ.
જમવાનું તો સારું હતું પણ એમાં ટેસ્ટ નતો.
અને ભાઈ જમણવારમાં તો આ બાજુનું તો આપણે ગુજરાતી એવું ના હોય, પણ આમ અલગ અલગ હોય બધું. એટલે તો અત્યારે પબ્લિક મહાકાલના દર્શન કરવા જાય છે અને પ્લસ આરતીમાં પણ જવાના છે અહીંયા. થોડુંક ક્વોલિટી નબળી હશે વિડીયોની. તો ભાઈ અત્યારે આપણે હે ને mahakaleshwar કોરિડોર ઉપર ચાલ્યા જઈએ છીએ અને પાછળ મંદિર છે મહાકાલેશ્વરનું, એટલે આપણે અંદર જવાનું છે. તો અંદર જવા માટે પણ કેટલું બધું આમ ફરીને જવું પડશે. હા, તો પબ્લિક દર્શન કરીને બહાર આવી ગયા છે. હવે જાય છે હરસિદ્ધિ માતા ટેમ્પલ.
એક નંબર દર્શન થયા ભાઈ.
કાંઈ ઘટે નહીં, એક નંબર દર્શન થઈ ગયા છે ભાઈ,
એ સુંદર એકદમ.
કાંઈ ઘટે નહીં. mahakaleshwar જોઈ શકો. જ્યાં આ નવો કોરિડોર બનાવ્યો છે ને ભાઈ, એમાં સમજાતું નથી એન્ટ્રી ક્યાં છે ને એક્ઝિટ ક્યાં છે. તમે આયેલા જ રાખો અહીંયા, બીજી વાત નહીં. तो गाइस हम पहुंचे, हम आ चुके हैं हरसिद्धि माता टेम्पल। यहाँ पे मंदिर है और ये देखो, तो मेरे पीछे हरसिद्धि माता मंदिर।